નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું પાટણ માર્કેટના 100% સાચા બજાર ભાવ, દરેક પાકના નવા બજાર ભાવની વાત કરીએ. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને 100% સાચા બજાર ભાવની માહિતી તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો વાત કરીએ આજે નવા બજારના ભાવની પાટણ માર્કેટ યાર્ડના. વિડીયોમાં બને રહેજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, સાથે તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ખેડૂત મિત્રો, વાત કરીએ આજે પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. આજે તારીખ 17/8/2024, વાર શનિવાર. આજે પાટણ માર્કેટના દરેક પાકના નવા અને સાચા બજાર ભાવની વાત કરીશું. ચેનલમાં બને રહેજો, વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને 100% સાચા બજાર ભાવની માહિતી તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો વાત કરીએ પાટણ માર્કેટમાં આજે જીરાનો ભાવ 4000થી 4400, રાયડો 970થી 1102 રૂપિયા, ગુવાર 971થી 973, એરંડાના બજાર ભાવ 1180થી 1213, રચકા બાજરી 450થી 485, સુવાના બજાર ભાવ 1200થી 1637, રજકો 3800થી 5299, ચીકુડીના બજાર ભાવ 1425થી 1425 રૂપિયા, રાજગરો 1250થી 1250, અજમો 1300થી 2745 રૂપિયા. ખેડૂત મિત્રો, વરિયાળીના બજાર ભાવ 1000થી 1170 રૂપિયા, બાજરી 450થી 511. ઘઉં ટુકડામાં વાત કરીએ તો મિત્રો, આજે પાટણ માર્કેટના ઘઉંના બજાર ભાવ 526થી 581 રૂપિયા. ખેડૂત મિત્રો, આજે આપણે પાટણ માર્કેટના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરેલા નવા બજાર ભાવની વાત કરી. રોજે રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને મિત્રો વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને 100% સાચા બજાર ભાવની માહિતી તમને રોજે રોજ જોવા મળી રહેશે.